જય મોગલ જય મણીધર જય વડવાળી જય ખબરાવાળી આથી અઢારે વરણની આમાં ખાસ કરી માતાઓને એક મોગલ ધામનો આદેશ છે બાપ કે હે અઢારે વરણની બાયુ હે જનેતાયુ એક બાપનો આદેશ છે તમારા સંતાનોને દીકરી હોય કે દીકરો હોય એને નો આપીશું કારણ તમારો પછી લાખો રૂપિયા તમે કમાય ને ખરાબ પરસેવાના ભેળા કર્યા છે મહેનતના એ પછી બધા દવામાં જાય છે કારણ મારી પાસે કેસ આવે છે ગળદનના કેન્સલ આંખુંના આંખું ત્રાહી થઈ જાય લાલ થઈ જાય છે છોકરાના મગજ સીડિયા થઈ ગયા છે પાંચ દી પહેલાં કારણ કે વિડીયો મેં ઉતારીને તમારામાં મૂકો હતો મારે પણ એટલો વેળા ન રહી કારણ કે એમાં તો જે દીકરો માને હાથ ઉપાડે પછી પગજ હોય ને માએ ખાલી મોબાઈલ દીકરાના હાથમાં જ લઈ લીધો હાથ વર્ષનો દીકરો મોબાઈલ લઈ લીધો ને બે ફળાકા મારા હાથ વર્ષના દીકરા અહીંયા મોગલ થામે કારણ એ મોબાઈલ દીકરીને મેં કીધું બેટા આ તે મોબાઈલ એને દીધો તન મારીને કે બાપુ આંખ મારો છે કે બહુ રોતો નથી પછી મોબાઈલ દઉં સાનો રહી જાય પણ કંઈ મોબાઈલ મૂકતો નથી હાથ વર્ષના દીકરો જો માને અડબોથું બે મારી દેતો હોય એમાં એને છોકરાનો જ નથી માનો આંખ છે કારણ કે માવતરોને આ આ હવે આળસ થઈ ગયા છે પણ હે અઢારે વર્ષના માવતરો દીકરાઓ જનેતાયું સંતાનને મોબાઈલ તમે ન આપો કારણ તમે છોકરાઓને ખોઈ બે છો સત્તા રૂપિયા પછી તમે નવરા નહીં થાવ દવાખાનામાંથી એમ મારો આદેશ છે છોકરાઓને આપવામાં કારણ છોકરાઓ મોબાઈલમાં ક્રોધી થઈ ગયા છે હાથ વરાના છોકરાને મોબાઈલ લઈ દીધો એટલે પગ પસાડે ગાયું દઈએ જેમ ફાવે બોલે હાથ ઉપાડે છે કારણ આ મોબાઈલ આ એકવીસમી સદી છે આ મોબાઈલ વિજ્ઞાને પાડ્યો છું ખૂબ રાજી છું વિજ્ઞાને એમ કીધું છે કે આનો તમે જરૂર પૂરતો ઉપયોગ કરો પણ તમે એક ધારા ઉપાડા લે તો આ વિનાશ છે એમ આ મોટા મોટું ભૂત છે મોબાઈલ છે ભૂત હું ભૂત કહું છું માણસ ભૂત કહેવા બનાવને ક્યાં એમ તમારા સંતાનેને કોઈ તમે પ્રાર્થનાના પાઠ આપો ભગવતીના આપો શિવપુરાણને આપો ગીતાનો આપો દેવયાણના પાઠ આપો આવા પાઠ કરાવો રામાયણના પાઠ કરાવો કોઈ ધાર્મિક એને તમે પુસ્તક બચાવો આવું કરાવો ને આ મોબાઈલ નો આપો આ મોબાઈલમાં તમારી રળી કમાણી બધી ધૂળ થઈ જાય છે અને સંતાનો તમે ખોય બે કારણ કે મારી પાસે રોજ બે ત્રણ કેસ આવે છે દીકરાઓને દીકરીઓના સંતાનો રાતે હું તો મોબાઈલ અહીંયા રાખીને હું બંબુડા ક્યાં ભરાય હોય કે પડખે મોબાઈલ તમને ખબર આ કેટલો હાનિકાર છે એક મોબાઈલની બેટરી ઉતરી જતી હોય તો આ મારાને તમારા આ હોબા મૂકે આને હોબા કહું છું ખોપરા આ મૂકે જરીક તો વિચાર કરો આ મેમરીઓ તમારી હાવ ડાઉન થઈ ગઈ ખાલી થઈ ગયા મગજ પછી જવું હોય મોગલ ધામે નીકળે બીજે ગાડી લઈને જાતા હોય તો કહે કે મોગલ ધામ રહી ગયું હા પાછા પાછાવાળો વીસ કિલોમીટર પચાસ કિલોમીટર આગળ નીકળી જાય પાછા મૂળ મોબાઈલ એમ રાખો તમે મોબાઈલ આનો જરૂર પૂરતો ઉપયોગ કરો આ મોબાઈલે તમે વિચાર કરો બે વર્ષ જવા દો ઘરે ઘરે ગાંડ આવે છે હાથ વરનો છોકરો જો માથે હાથ ઉપર એ ઠીક છોકરાના હાથમાં કાંઈ નહોતું કે છોકરાના હાથમાં સરી શાકું હતું તો માન મારી દેત ને એટલે કહું છું તમે આ ભલે તમારે ધંધામાં વાર લાગે ઘરમાં કામ કરવા વાર લાગે પાંચ મિનિટ ઓફિસે જાતક નોકરીએ જાતક મજૂરીએ જાતક ખેતી કરવા જાતક કોઈ પણ કામ કરતા હોય પાંચ મિનિટ ભલે વાર લાગે પણ સંતાનોનું તમે ધ્યાન રાખો મોબાઈલ ન આપો છોકરાઓની જિંદગી બગડી જાય છે મોગલ ધામે આવે છે તમે છોકરાને મોબાઈલ ન આપો કારણ રમતું હવે વહી ગઈ છે આ ગેમમાં મોકલી દીધા આપણે આ દુકાળ પડી ગયો ને આમાં અઢારે વર્ષના છોકરા આવી ગયા છે સમજી ગયા ને તમે છોકરાને એવી રમત શીખરાવો કોઈ ટ્રેનિંગ આપો પહેલા આપણી જે ધૂનવાણી છે આ આપેલા ગાઢે રમતા છોકરા શિરવાણીએ રમતા લાકડીએ રમતા ગેડી દડે રમતા પછી રાંધવાની રમત રમતા હતા બગડતું રમતા હતા ગેડી દડાની આ રમતું બધી વહી ગઈ છે નષ્ટ થઈ ગઈ છે કારણ કે માયુને ત્યારે ધૂળવાળું છોકરું થાય પહોંચતું નથી પણ જે બાળક ધૂળવાળું થાય જે રમતું હોય સ્કૂલમાં જે કોઈ દીકરો આપણે કસરત કરતો હોય કોઈ રમતું હોય તો એ દીકરો કંઈક દેશને બનાવે તમે મોબાઈલ આપી આપીને છોકરાની જિંદગી બગાડે પછી આને ભરતી ક્યાં અમારે કરવો બોલો આ મોટો થાય તો ભરતો ક્યાંક હાથ હાથો રોન સસમાં લાગી જાય છે આ દેશની ફતે મારી શું મા બાપનો માગ છે સંતાનોને તમે મોબાઈલ નો આપો આપો પણ જરૂર પૂરતા જ કારણ તમારા કરોડો રૂપિયા કે લાખો રૂપિયા છે ને ખરાબ પડશે અને પછી આ બધા દવામાં જાય છે કારણ આ મોબાઈલ આ આમ નામ જોવો એટલે આખ્યું ખેતાણી આમ રાખોલા ગળદનના કેન્સલ થાય છે વાહના હું તો અભણશો કારણ કે ડૉક્ટરનો ભગવાન માનું છું ડૉક્ટર એટલે ભગવાનનો ભાઈ છે નાનો એની તો સલાહ માનો હું તો અભાણ છું કારણ કે મારી પાસે કેસ આવે છે છોકરાની આંખોમાં કેન્સર આવડી આવડી આંખું થઈ જાય લાલ થઈ જાય અને સીડિયા સ્વભાવના થઈ ગયા છોકરા જો માથે જે માએ જન્મ દીધો એ દીકરો જો હાથ પૂરનો હોય જો હાથ ઉપાડતો હોય તો પછી મોટો થાય ને શું નહીં કરે એટલે કહું છું મોબાઈલ દેવાના બંધ કરો ને કે તમારી પડદા પકડી જાય છે પણ ખુરાક થઈ જાય છે આ મોબાઈલમાં છોકરા તમે વિચાર કરો ન બનાવો ન બનાવો બનાવો મંડ્યા હાથ વરનો છોકરો જો તમે વિચાર કરો સીડિયા સ્વભાવનો થઈ ગયો કે એને મોટા થયા પછી શું ન કરે એટલે આ મોબાઈલ દો આમાં વાંક મા બાપનો છે ખાસ એને દો પણ જરૂર પૂરતો તરત લઈ લ્યો તો અઢારે વર્ણને બાપુનો આદેશ છે બને એટલો સંતાનને તમે મોબાઈલ નો આપો આપો પણ જરૂર પૂરતો આપો છોકરા મારી ક્યાં આવે છે અમારું જીવ બળે છે એકને દીકરો બાપુ અમારે દીકરાને નું કેન્સલ થયું કે બાપુ અમારા દીકરાની આખું લાલ થઈ ગઈ છે ત્રાહી થઈ ગઈ છે આ ગરદન દુખે છે અને મોબાઈલ જેવો લ્યો એવો છોકરાઓ હાથ ઉપાડે બે ફટ ભૂંડા બોલે છે ગાયડું બોલે કારણ આ મોબાઈલ સીડીયો સભાઓ થઈ ગયો છે જરીક છોકરાઓને એવા હાથમાં આપો હું એક દીકરો છે દરબારનો હું વાત કરું છું એ દીકરાને એટલું જ કીધું કે બાપ તું મોબાઈલ ન રાખતો થી આઠ વર્ષનો દીકરો હતો દોઢ વર્ષ થયો અને મને એમ કહે છે કે બાપુ તમે મોબાઈલ મુકાવ્યો પછી હું મોબાઈલ નથી રાખતો મને એટલો આનંદ આવે છે કે મારા શરીરમાં તંદુરસ્તી રહે રોલ મને આળસ થતી હતી બાપુ એ દીકરાએ મને કીધું હું કહું છું સમજી લેજો દરબારનો દીકરો પણ એને એમ કીધું કે બાપુ મોબાઈલ મૂકી દીધા પછી મારે મજો આવે છે હું ટેમે ઉઠી શકું છું ટેમે હું સ્કૂલે જ આવું છું કે મારે તમે હું લેસન કરું છું પણ બાપુ મેં મોબાઈલ ડોટ વર્ષથી ના બંધ કરી દીધો કારણ કે હું ચોવીસ કલાક મોબાઈલ મારી પાસે રાખતો હતો અને મને કાંઈ હુટતું નહીં કે કામ કરવાનું નિહાળે જવાનું રમવાનું હું જ નહીં મોબાઈલ નથી બાળ કે એના બદલે કે મોબાઈલ હું નથી પકડતો તો હું કોઈ સુધારવાની વાત નથી કરતો પણ બાળકોને હું ખાસ આદેશ કે તે હું બાળકોને મોબાઈલ ઓછા આપો એટલે કે તમારી રળી કમાણી આખી જિંદગીની છેલ્લે પછી દવામાં વહી જાય છે એટલે કહું છું છોકરાને મોબાઈલ નો આપો એક બાપુની એક આ વેદના છે મારી કારણ કે ભગવાને તમને દીકરા દીકરી દીધા છે આ તમારા દીકરા છે તમારી મૂડી છે વસવારસ છે તો એને તમે મોબાઈલનો આપો જરૂર પૂરતો આપો કારણ કે પછી આ રૂપિયો દવામાં જાય છે તો આ માયુ નો વાંકશે બને બાળકને ઘરનું ખવરાવો બહારનું ખવરાવો નહીં અને ઘરમાં સવારમાં ઉઠો ને મા શબ્દ બોલો મમ્મી ન બોલો ઘરમાં મા બોલો કારણ મા બોલવાથી તમારા ઘરની માલપુર છે ને ઘર સહી મંદિર બને છે મમ્મી બોલવામાં ભૂત બને છે મમ્મી એટલે ભૂત મા બોલો તો તમારું ઘર મંદિર બની જાય છે અવારમાં ઉઠીને ભગવાન સૂર્યને જળ રેડો પૂજા પાઠ કરો બ્રાહ્મણોને રાજી કરો બાવા સાધુને રાજી કરો પણ દાન દઈને કોઈને વાગતા નહીં એક મોગલ ધામથી બાપુનો તમને આદેશ છે જય મોગલ જય મણિધલ જય વડવાળી